હું તમને એક દાખલો આપું કે તમારા ઘરમાં તમારા છોકરાને કોઈ જોવા આવ્યું હોય, એટલે જોવા એટલે હગાઈ માટે જોવા આવ્યું હોય, અને ઘર જોવા આવે ને છોકરા પછી ફાઇનલ કરવાનું હોય, પહેલી વાર આવ્યા હોય જોવા અને મેળ પડતો ન હોય, એ વખતે તમે ફ્રૂટ સલાડ બનાવ્યું કે દૂધ પાક બનાવ્યો, પૂરીઓ બનાવી, સમોસા બનાવ્યા, અને 5-7 જણા આવ્યા હોય, આસન નખાઈ ગયા હોય, નીચે બેઠક હોય એટલે પાણી મુકાઈ ગયું, મહેમાન હાથ ધોવે છે. એ વખતે આવો નાનો છોકરો દોડા દોડા આ રૂમમાંથી પેલી રૂમમાં રહોડામાં નીકળ્યો અને પવાલાને ઠોકર વાગી જાય અને ફ્રૂટ સલાડ ઢોળાઈ ગયો. બને કોકવાર તો શું થાય તમારા મનમાં? શું થાય? છોકરો છે ને ઢોળાઈ ગયો એને સામે નહીં જોવે, એના પપ્પાના મોઢા સામે જોશે કે આનું રિઝલ્ટ શું આવશે. હવે આ છોકરા એક ધારા એક ચીતે katha સાંભળે છે, બધું સમજે છે. હા, તમે બાળકોને ટાબરિયા ના સમજશો, એને કે સત્તા નથી અને દબાઈ ગયા છે ઘરમાં. ને મમ્મી હાવણી ને વેલણ પ્રસાદીના બરડા કરી નાખ્યા છે, બરાબર છે ને? અને આ પાડે છે બિચારાને, બાળકને મારે ને પાપ છે એ તો. હવે ઢોળાઈ ગયો, હાલો હું થાય? હું મહેમાન ઊભા છે એની નજર સામે થયું આ છે. હસવાની હિંમત તમારા? બાપા હસી નાખે. કલકત્તા આખું મંદિર બેસી ગયું, જેની કંકોત્રી પત્રિકા લખાઈ ગઈ છે, નિમંત્રણ પ્રતિષ્ઠાને મુહૂર્ત આવી ગયું. શિખર પર મંદિર છે પથ્થરનું, 60 એકરમાં આખું બેસી ગયું, કરોડો રૂપિયાનું મંદિર. બાપાને સમાચાર આપ્યા, બાપા કે સારું ભગવાન બેઠા પહેલા ટેસ્ટિંગ થઈ ગયું, આપણે ખોલી નાખો નવેસરથી, આપણે પાયો મજબૂત કરો, ફરીને બેહે નહીં. આ પ્રમુખ સ્વામી એક એક પાય એને ખબર છે. હા, ચશ્માની ફ્રેમ બદલવા નથી દેતા. ધોતિયાને કાણું પડી ગયું હતું, મેં કીધું બાપા નવું પહેરો ને, સ્વામી કે ફાટલા લુગડા હારા, આપણે કોકને દઈ આવે દાન પૂન કરે, દુકાળ હાલે છે તરીકે. એને બધી કિંમત છે પૈસાની. એક શબ્દ બોલ્યા નહીં. એન્જિનિયર ઊંઘો છો પહેલેથી, હું કર્યું આમ કર્યું, કાંઈ નહીં, થઈ ગયું થઈ ગયું ભાઈ, થઈ જાય. છોકરાને એમ બોલે એના પપ્પા કે આંધળો છો, ભાળતો નથી, આ ઢોળી નાખ્યું બધું આમ તેમ. કેટલું ગરમ વાતાવરણ થઈ જાય ઘરમાં. હવે છોકરો કેટલો હેપતાઈ જાય ને એના માનસિક એના પપ્પાની સામે નજર એની કેટલી કરડી થઈ જાય. અને ફફડાટમાં ને ફફડાટમાં મહેમાને હરખું જમે નહીં. અને પછી કહેતા થાય કે પછી કેવડાવીશું અમે, એટલે રાહ જોયા જ કરો તમે.
પણ જો એ વખતે તમે ખાનદાન હો, આ સત્સંગ પછાવ્યો હોય અને જો કાંઈક આપણને વિવેક અને સંસ્કારો હોય તો હસી નાખવું પડે. છોકરાને હાથ ફેરવો બરડા માથા પર, કાંઈ ચિંતા ન કરીશ. પૂરીઓ તૈયાર છે, શ્રીખંડ લઈ આવી હમણાં, કાલ ફરીને બનાવશું ફ્રૂટ સલાડ. એમાં ક્યાં હોનું ઢોળાઈ ગયું? જાતે ડોસો લઈને સાફ કરો, કોઈને કયો નહીં સાફ કરવાનું, હસતા હસતા સાફ કરો. મહેમાન ખુશ થઈ જાય કે ન થઈ જાય? અને મહેમાન જાણે કે આ ઘરમાં મારી દીકરી સુખી થશે. આજે દીકરી માટે પણ લોકો પાર્ટીઓ જોવે છે. આજે એક ભાઈ મને વાત કરી છે અહીંયા મંદિરમાં જ, દારૂડિયાને દીકરી આપી, સંસ્કારી છોકરાને ન આપી, કે દારૂ પીવે ને કાંઈ વાંધો નહીં, પાર્ટી છે ને. સંસ્કારને ગૌણ કરી નાખ્યા અને સંપત્તિ હાઈલાઇટ થઈ ગઈ છે. દીકરી આ લોકમાં ગાડીઓમાં ફરશે, મર્યા પછી ક્યાં જશે? ધર્મ નથી, સંસ્કાર નથી, બાપાનો જોગ નથી, એના જીવનો ભટકતો નહીં થઈ જાય પછી? 84 લાખ જન્મમાં નહીં ચડી જાય? સત્સંગી તો એટલે કરોડપતિ હોય તો ફોતરું નથી. સત્સંગ છે પેલો, એનું મહત્વ છે. અને તમારથી કોઈક વાર ઢોળાઈ ગયું, હાલો ભાઈ ફ્રૂટ સલાડ ઢોળાઈ ગયું, કોઈક વાર આપણથી ઢોળાય, ન ઢોળાય, આપણે કઈ ભગવાન છે ભૂલ ન થાય. ઢોળાય એનો વાંધો નહીં, ઢોળીને ગરમ થાય પાછા. હું કે અહીં મૂકો ઢોળાય જ નહીં, અહીં મૂકાતું હોય છે તો મોતિયા આવ્યા તમને અગાસી મૂક્યા હવે જમતી વખતે. માણસોના સ્વભાવ તો કેવા, પછી ક્યાંથી ઘરમાં ગમે તેટલી parayan કરી હંપ થાય. માહિતી મળે આવી કેટલી કથા ઘોળીને પી ગયા તમે પહેલી વાર સાંભળવા બેઠા. ભલ ભલા સંતો આવી ગયા સ્ટેજ ઉપર. છોકરા ભણ્યા કરે છે પણ ચોથામાં ને ચોથામાં ગામને એમ થાય કે રોજ નિહાળી જાય છે, ધોરણ બદલાતા નથી એના. કંઈક રિઝલ્ટ આવવું જોઈએ ને આપણું. પરિવારમાં આનંદ શાંતિવાળો બધાને પરિવાર જોઈએ છે, ડખાવાળો જોઈએ જ નહીં. કોઈ પણ માણસની ગમે તેવી ભૂલ હોય પરમાત્મા ક્ષમા આપી દે છે. આપણે બધા કરોડો જન્મથી પાપ જ કર્યા છે. એક પાર્ષદની ભૂલ થઈ હતી અને ભૂલ થઈને એટલે ભગત ઘરે જતા રહ્યા. પ્રમુખ સ્વામી એને પત્ર લખ્યો કે આ તો હું ભૂલ છે, આનાથી મહાન ભૂલ હોય ને હું તને ક્ષમા આપી દે, તે ખોટું પગલું ભર્યું છે. બાપાએ ભલભલાની ભૂલો માફ કરી છે. યોગીજી મહારાજ આગળ એક ભાઈ રડી પડ્યા કે બાપા હું પાપી છું, મેં ભૂલ કરી. સ્વામી કે તમે પુણ્યશાળી છો, અમારી જોડે આવી ગયા છો, પાપીને અમે મળતા જ નથી, તમે કાંઈ ભૂલ નથી કરી. સુણી પારકા દોષને દાટે, તે તો જીવના રૂડાને માટે. બીજાના દોષને ઢાંકી દેવા.
ફજેત ના કરવો, એને દબાણ ના કરાય. એના કર્મનું ફળ તો પરમાત્મા આપે, તમે કેમ કેસ હાથમાં લઈ લેતો છો? કોઈ માણસે ભૂલ કરી, ભગવાન બેઠા છે એનો હિસાબ લેવાવાળા, તમે કોણ હિસાબ લેવાવાળા એનો? આપણા કર્મનું ફળ જ ભગવાન આપણને દેવાના, બીજાનું ફળ તમે ક્યાં દેવાના છે? કાંઈ પણ નાની મોટી ભૂલ થાય, કોઈ પણ વ્યક્તિની થાય, આપણે એવું ઈચ્છતા નથી ભૂલ કર્યા કરો, પણ થઈ તો ભગવાન બેઠા છે માથે, અંતર્યામી છે, બધું જાણે છે. આ સુરતમાં જ મેં બાપાને પૂછ્યું હતું, અહીંયા જ બાપા પૂજા કરવા જતા સભા મંડપમાં, અને હું ગાડી આગળ ઊભો થયો, સ્વામી કે બેસી જાવ ને. મેં કીધું ના ના વાલી નવું નજીક છે ને. તો નારાયણ શરણ સ્વામી કીધું બેસી જાવ ને, તોય હું ન બેઠો. મેં કીધું સામે છે ને સભા મંડપ, તમે જાઓ હું આવું જ. બાપા એવું બોલ્યા, મારા ભાઈ બેસી જાવ ને, એવો શબ્દ. પછી હું બેસી ગયો. પછી મેં સ્વામીને પૂછ્યું, બાપા 15 દાડામાં તમે વિદેશ જવાના છો, મુંબઈ જઈને તરત, તો અમે શું કરીએ તમને ખબર હશે? ચેષ્ટા બોલ્યા કે નહીં, આરતી બોલ્યા કે નહીં, અપ્પા કેવા કર્યા, કથા કરી, ભજન કર્યું કે હુઈ ગયા? બાપા કે ભગવાનનું કોમ્પ્યુટર બહુ મોટું છે, આખા બ્રહ્માંડના સેકન્ડ સેકન્ડના ડેટા આવી જાય મારી પાસે, બધું જાણે એ કે, એને સાક્ષી પુરાવાની જરૂર નથી. થાય, માણસ છે ભાઈ, સોમાસામ લપસે, કંઈક પ્રશ્ન થયો કોકને, એટલે કુટુંબમાં કંઈક દીકરા હોય, દીકરીઓ હોય, કંઈક આઘું પાછું થયું બિચારાને થાય. આ કોણ કરીએ કે ઘરના દુઃખ દૂર? પ્રશ્ન આવ્યો, પૈસા છે ઘરમાં, એજ્યુકેશન છે, પ્રશ્ન સોલ્વ કોણ કરશે? આ સત્સંગ કરશે, સંસ્કારો કરશે, ધર્મ કરશે. બધાને એ પ્રમાણે જ રહેવું જોઈએ. બને જ તે પ્રસંગો નાના મોટા આવતો સંસારમાં કેટલા પ્રશ્નો છે, કેટલા તમને કેટલા કહી. એક ભાઈની પત્નીને કંઈક ડખો થયો છે ને તેના પિયરમાં જતી રહી, જે 6 મહિને વળી વચ્ચે કોક પડ્યું એના મામા કોક સમાધાન કર્યું. આ ભાઈ ફોર વ્હીલ ગાડી લઈને લેવા ગયા, બધી વાત થઈ ગઈ, લઈ જજો. હજી એની પત્ની બેગ મૂકીને ગાડીમાં ને બેહવા જતી હતી ને, આ ભાઈ શું બોલ્યા, આવવું પડ્યું ને કે પેલી ઉતરી ગઈ પાછી, કે જા હવે કોર્ટમાં આવજે મારે સામે, તારો સ્વભાવ સુધરો જ નથી કે હજી. માણસને શું કહે કે સંજોગો સુધારી દે, પણ આને ના સુધર્યા. એક ભાઈ એને ઘરવાળીને ધોકો માર્યો, લુગડા ધોવાનો છોકો, તે ફ્રેક્ચર થઈ ગયો, નળા ઉપર વાગી ગયો પગમાં, તે પ્લાસ્ટર માર્યો ગોઠણની હેઠે, 1.5 મહિનાનું પ્લાસ્ટર. હવે કોણ લુગડા ધોવે ને કોણ ચા પાણી કરે ને કોણ રસોઈ, બે જણા ઘરમાં, ત્યાં ભાઈ બધું કરે, ઉચકીને સંડાસમાં લઈ જાય, લુગડા ધોવે, રસોઈ કરે, અને પિયરમાંથી બધા ખબર કાઢવા આવે કે અમારી બેનને કેમ કરતા વાગ્યું. આ ભાઈ કે દાદરે જ પડી ગયા. પેલા એને હાજરીમાં ખોટું બોલે, એમ કહેવાય ધોકો માર્યો લઈને જતા રહે. આ છે ને આળું બહુ ભારે છે, જીભ છે ને બોલવાનું.